આજરોજ મહેસાણકા મુકામે તાલુકો ગારિયાધાર ગારિયાધાર તાલુકાના વિવિધ ગામમાંથી સરપંચશ્રીઓની એક મિટિંગનું આયોજન કરવામાં આવેલ હતું. એ આયોજન એટલા માટે કરવામાં આવેલ હતું કે ઘણા સમયથી એક જરૂરિયાત હતી સરપંચ પરિષદની રચનાની, તો એ ખાસ હેતુ એ હતો કે સરપંચ પરિષદની રચના થાય અને જે ગ્રામ પંચાયતને લગતા જે કાંઈ પ્રશ્નો હોય, સમસ્યાઓ હોય, એનો પરિષદની રચના કરી અને આપણે કોઈ પણ જગ્યાએ રજૂઆત કરી અને એનો ઉકેલ લાવવી એટલા માટેની એક હેતુ હતો. એ હેતુને સિદ્ધ કરવા માટે આજે મિટિંગનું આયોજન કરી અને ગારિયાધાર તાલુકા સરપંચ પરિષદની રચના કરવામાં આવેલ છે. એમાં પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, મહામંત્રી, સલાહકાર સહિત અને કારોબારી સભ્યો સહિતની અગિયાર સભ્યોની ટીમ બનાવી અને આજની મિટિંગની અંદર સૌને સર્વાનુમતે બહાલી આપી સરપંચ પરિષદની રચના કરી અને ભવિષ્યની અંદર જે કાંઈ પ્રશ્નો છે એનો સામૂહિક સ્તરે રજૂઆત કરી અને ઉકેલ લાવવા માટેના પ્રયાસો કરવા માટેની ચર્ચા કરી અને આજની મિટિંગની પૂર્ણાહુતિ કરવામાં આવેલ હતી.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત ભાઈઓ માટે ખુશખબર, હવે તમારા ખેતરમાં કે વાડીમાં ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. તો રાહ શેની જુઓ છો? સબમર્સિબલ પંપના ડીલરો તેમજ ડ્રીપ ઇરિગેશન સિસ્ટમના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરોના વેપારી મિત્રો માટે બહોળા વેપારની સુવર્ણ તક, એટલે કે golden chance, Kashyap anti scale system. મિત્રો, આ ઇલેક્ટ્રોનિક મશીન ખારા પાણીને પણ ખેતીલાયક બનાવી ભરપૂર ઉત્પાદન આપે છે. ડીલરશીપ આવકાર્ય છે.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
આપને જણાવી દઈએ કે આ મશીન મેગ્નેટિક નથી. તમારા ટ્યુબવેલના ખારા પાણીને ખેતી યોગ્ય બનાવવા માટેનું મશીન લગાવવા માટે સંપર્ક કરો Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. કચ્છના ખેડૂતો માટે ખુશખબર, કશ્યપ એન્ટી સ્કેલ સિસ્ટમ લગાડવા માટે આજે જ સંપર્ક કરો.
મનોજભાઈ, અઠ્ઠાણું બસો પચાસ વીસ ત્રણસો એકત્રીસ. કચ્છ ભુજમાં dealer, Rajkot machinery store, station road, Bhuj, Kutch. Govindbhai, contact number અઠ્ઠાણું બસો ચુમ્માલીસ એકાવન સાતસો ચોસઠ.